હા,
હાલો.
હેલો,
હાજી,
કોણ બોલો?
તમે કોણ?
તમે ફોન કર્યો હોય તો અમે તો બોલવું જ પડે ને.
મેં કોઈને ફોન નથી કર્યો. કોણ તમે, કોણ બોલો છો?
મારા મિત્રનો મિત્ર જ બોલું ને યાર.
હે,
શું નામ છે તમારું?
મારું છે નામ હોય, તમે કોને ફોન કર્યો શીખ્યો નહીં પપ્પા.
હે?
તમે કોને ફોન કર્યો ભાઈ?
હા ભાઈ, નંબર આવ્યો તમારો, મારે સાંભળવું પડે ને.
નંબર તો ગમે ત્યાંથી આવે. તો
હે,
તમે કોણ બોલો છો?
બધાને ફેમસ કર્યો તું.
એટલે ભાઈ મૂકો ને, સવારે ફોન કરજો. હા, એક તો હજાર કામ હોય કેવી રહેશે.
હે હે હમ
હાલો હાલો,
હા બોલો.
જી કોણ?
હવે તમે જેને બધા છેડ્યા છે એને બધા અમે જ છે.
હે,
શું કરશો તમે? મારું ફેમસ કરશો? હું બધાને ફેમસ જ કરશો.
હવે હું ક્યાંથી માલ લીધો તું?
હે, હવે સોદરા જેનું રેકોર્ડિંગ તે મૂક્યું ત્યાંથી જ, મારા બાપુ બોલે ત્યાંથી જ.
હે, કોણ બોલે તું?
હવે તું મારું બધું નામ લિસ્ટ જ માંગવા માંગે.
હા તો પણ દારૂડિયા, તને ખબર ન પડે? ફોન કરીએ તો આપણે નામ દેવું પડે.
હાલો, આટલું બધું હાલો હાવ હલકટપણું કેમ કરે તું?
હે, તારી જેવું હલકટ તો હું શું જ નહીં કે દારૂ પીને અગિયાર વાગે ફોન કરું.
હે, એવું? અમે તો કોઈ પીતા જ નહીં યાર.
હા તો દારૂડિયા, તારા અવાજ ઉપરથી ખબર પડે તું દારૂડિયો છો એમ.
એવું છે?
હા
તું તો હાલા બહુ મોટો શરીફ લાગે હે ને?
હા, તો હું શું જ એટલે તો એટલે તો બધા ફોન કરી કરીને બેનું દેવાનું માત્ર મોકલે છે.
બહુ મોટો ને, હે ને?
હા, તાર દેવાની છે?
મારે તને એટલું જ કેવું છે, હું કોકની જોડે છે ફોટો આવો કરે.
હે, ઠેઠ ઘરે મૂકી જાય,
હે
ઘરે મૂકી જાય તો એડ્રેસ આપું.
હે ને?
પણ એમાં હા બેડ, મારે એમાં એવું છે કે એક તો મારી બાયરી સાંભળે તો હું બીજી કરી લઉં તો ઓલી પાછી મારી વાત ફરિયાદું કરે.
હા,
એટલે છોકરા મારે ઘણા કુંવરા છે, ત્યાં દેવી હોય તો
હારું, તારું તો બહુ ખોટી વાત છે.
દેવી છે તો પછી ઘોડા શોધીના મૂકીને ફોન ક્યાર નો હું સોઈટો છો.
એવું છે?
હા, એવું છે.
હારા બાપુ, તમે બહુ મોટા હારા વ્યક્તિ છો એવું લાગે.
હા, મૂકી દે. હા, મૂકી દે દારૂડિયા, હવાર ફોન કરજે.
હે ને?
હા હા, હાલ હુડ
હલો
બોલ ને ભાઈ.
હલો,
હાલા બોલ.
તું બધાને ફેમસ જ કરું છું ને આજકાલ?
હા, હું બધાને ફેમસ કરું પણ તને નહીં કરું. કેમ કે ના ના, તને નહીં કરું, તને નહીં કરું.
તો મને કર ને, ચાલ ચાલ, મને કર, મને કર.
કે હા ભેળ, હું કામ નહીં કરું એ કહું તને. હા ભેળ, તને તને બહુ વધી ગયો દારૂ.
કે કેમ નહીં કરે તું મને?
તને સવારે એ નહીં ખબર હોય કે રાતે હું વાત કરી હતી.
તું પીતો નહીં, તું પીતો જ નહીં હે ને? તું બહુ શરીર નો લાડકો છો હે ને?
હે, હા તો પણ હું પીતો કે ન પીતો તાર ક્યાં બેન પરણાવી છે મને કે?
બહુ શરીર અમારે તો કઈ પહેરાવી જ નહીં.
હે, તો પણ ન પરણાવી તો કામ ક્યારનો ફોન કરે?
તારે છે નોકરી તો બધા વાંઢા જ છે.
હે, હા તો અમે એ જ કહીશ, મારા છોકરા બધા સારા છે, દેવી હોય તો કેજે.
હા હા, આવું ખોટું.
અમુક અમુક હા ભાઈ, અમુક અમુક તો મોટી ઉંમરના છે, તાર માં દેવી તોય કેજે.
હાલ તને મતલબમાં ફેમસ થવું ગાળો ખાય છે ને.
ઘર ઘરણું કરવા. દાદી હોતે રાખશું હેલની તારી તાર દાદી દેવી તોય રાખશું.
હે
અમારા દાદા ગણાય છે.
હમ. સારું એટલું બધું ફેમસ અમારો એટલું બધી ગાળો ખાઈશ જ તું.
હા, એ હું જે ખાતો હોય તું તારી ઘરની તારા બેન માં દાદી કઈ પવડાવીશ અમારે નાઈટ જુડો એમ દેવીશ.
અરે અમાર તો કઈ કરવું નહીં.
હે તને હું એટલે ફેમસ નહીં કરું, તને અત્યારે એટલી ભાન નથી કે હવારમાં તને યાદ નહીં રહી, એટલે હું તને ફેમસ નહીં કરું.
હા, આટલો બધો હલ કરજો તું. હા, તો કેમ સોચીને અમને યાદ નહીં રે?
તું હવારમાં ફોન કર ને, સાંભળે સાંભળે ઘોડા શોધીના, હવારમાં તું મને ફોન કર ને તો એમ થાય મને કે તને રાતે નતો સીડ્યો, તો તને કાલ ફેમસ કરી દઉં તમ તારે.
હા, એટલે અમે બધા મૂર્ખા નહીં હોય ને. હા, એવું છે, બધાને ફેમસ જ કરીશ તું.
તો અરે તને ફેમસ કરી દઉં મારા વાલા, તું હવાર મને ફોન કર ને તો મને એમ.
સારું, તને ફેમસ મળવું કઈ અમને, તને ફેમસ થવાનું મળવું કઈ અમને?
અરે અમરેલી
આટલું તું તો ઉભો રહે ખરો.
અમરેલી અમરેલીમાં આવીને ફોન કરજે ને, તું જ્યાં ઊભો ત્યાં મળી જાય.
તું મારા મિત્રને આટલી બધી ખરાબ ગાળો દઉં.
પણ તારી બેનને ભેગી ન લેતા તો મેં કીધું એમ પછી મારી બાયડી ફરિયાદ કરે.
કશું વાંધો નહીં, અમારી કોઈ બાયડી છે જ નહીં, સાંભળ.
અરે તારે ક્યાં પણ તારી જેવા દારૂડિયાને દે કોણ, એ વાંધો છે.
હા, કોણ ના ના દે ના દે તારા ત્યાં સર.
ન દે ને એટલે જ તારે બાયડી નથી.
હા, તારા સંસ્કારી છે તો તને તો બધા દે યાર, પણ અમારા મિત્રને તું ગાળો દઉં, અમારા મિત્રને તું ગાળો દઉં.
હા હા અમારે અમારે હે કોણ મરી ગયું?
એ તો કદાચ બે ચાર દિવસમાં ખબર પડે યાર.
હે અરે તારી ડોહીના ટાટિયા વાળે
હા,
તને એવા ખબર પડે? ડોહીના ટાટિયા વાળો
ના યાર, અમને તારા જેટલું તો નોલેજ ના હોય ને યાર.
ન ખબર પડે તો પછી સાની મનીનો જે દારૂ પીધો છે, જે નશો ચડ્યો છે એની મજા લેની. હું કામ હાથે કરીને દારૂ ઉતારે છે?
ના ભાઈ ના, અમે બધા જય સ્વામિનારાયણ વાળા છીએ યાર.
હે હે
હવ, અમને તારા જેવો નશો નહીં ચડતો યાર.
હાલ હાલ લુખેશ
હા હા હા, તું બોલું બધું વેલિડ જ છે યાર.
હે ને, વેલિડ છે ને?
હા, તું કે તારે કેટલું કેવું છે તું બોલ ને.
હા તો પણ હું તને એ જ કહું છું, તો હવાર ફોન કરજે ને એટલે તને તને તારે ફેમસ કરી દઉં, મને કાંઈ વાંધો નહીં તને ફેમસ કરવા.
તું કે તારે ફેમસ કરીશ તું, પણ ખુદને થયો છે તું?
માં હે
તું ખુદને ફેમસ થઈ ગયો તું બધી ગાળો સાંભળી.
હું તો હું તો ફેમસ જ છું. પૂછ લેજે તાર તારા ઘરમાં ખાલી આમ આમ જો મારો વિડીયો ચાલુ કરજે એટલે તાર બેન એમ કે ભાઈ તમારે જીજાજી
હા, ઓ ભોસડીના કોઈ અમારા ઘરમાં એવો વિડીયો જજર નહીં કરે તારા જેવા કોઈને.
કા નથી બેન?
અમે તો લુખેશ પરિવાર છીએ.
તાર બેન છે પેલા એ જવાબ દે ની.
હે,
તાર બેન છે?
તારા છે કે નહીં?
એટલે હું તને પૂછું જવાબ દે પછી તને કહું.
હું તને એનો જવાબ આપું કે તારા ઘર છે કે નહીં?
તું ખાલી આમ ઘરમાં વિડીયો ચાલુ કર ને અને ખાલી આમ આમ બોલતો હોય એટલે તરત કે ભાઈ તમારે બનાવીશ.
અમારા બને તું બને
હા તો હું જ તારો બનાવી થાવ ને તારી બેન એમ કે બનાવી તારે માનવું પડે કે નહીં પછી?
તો તેને અમે બનાવી બનાવીએ છે.
હા તો એ જ હું કહું છું, તું બનાવી બનાવી છે તો હું તારો બનાવી બનું છું.
અમે તો શાળા બનાવીએ એવા છે.
દારૂ બીજો તને શોધીને એ નથી ખબર પડતી કે મારે હું બોલવું, તો તને બીજું તો હું ખબર પડે?
તને હું પડે પણ તને હું પડે?
હે હાલ હાલ તું શો કેનો એ તો કે.
હા, મેં હવે તું બધાનું એડ્રેસ લઈને બધાના વિડીયો વાયરલ કરીશ.
હા પણ આમ તો પણ એમ નહીં, પણ તો એ જ અમે તને એ જ કહી છીએ કે માએ કે વાડા પછવાડે જ લીધો છે.
હવે બધા તારા જેવા મંદબુદ્ધિ ના છે ગાંડા.
તમે જઈ તને બતાવીશું કે અમે કઈથી લીધો છે.
હે હે હા તો કાંઈ વાંધો નહીં.
હા હા ને તું તો બહુ, હા ને, બહુ બહુ મર્દ છો ને, તો બહુ મોટો મર્દ છો ને.
હા હાલો આવજે. પાણી પાણી હા પાણી હળીને હોય તો હાલો આવજે. હા હું શું જ.
હા બસ બસ, કઈ વાંધો નહીં. તો પછી અમે તારું દેખીશું કે તું કેટલો મોટો મર્દ આવીશ ને અમારી જગ્યા પર.
હા હા તો પણ એ ઉખેડ લેજે. હા
અમારે તો હું તારું ઉખેડું, તારા ઝાડ જેટલી જમે અમારે હું ઉખેડું
હું કાલ ઘોડા શોધીને મારે એક તો નહીં કઈ તારી જેમ નિવૃત્ત હોવ નહીં હું. હજી તારી જેવા મારા કેટલાય હાળા હજી મને હેરાન કરવા બિચારા વેટિંગમાં પીડ્યા હોય.
પણ સુખના જેવી જે
મૂક બેણ ચોથ.
એમ એટલે તું.